દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચોવીસ માર્ચ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. અંજારના દુધઈ પોલીસે બળાત્કારના ફરાર આરોપીને પકડ્યો અને તેનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું. લોકો જોવા માટે ઉમટી પડ્યા.
anjar તાલુકાના દુધઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બળાત્કારના ગુનાના એક આરોપીને પૂર્વ kutch પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમે ઝડપી લીધા હતા. અલારખા કાસમ સમા નામનો તેતાલીસ વર્ષનો ઈસમ દુધઈ ખાતે એક યુવતી પર બળાત્કાર ગુજારી ફરાર થઈ ગયો હતો. આ અંગે દુધઈ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયા બાદ આરોપીની શોધખોળ ચાલી રહી હતી. આ દરમિયાન ગઈકાલે પૂર્વ kutch લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમને મળેલી જાણકારી બાદ અલારખા કાસમ સમા નામના ઈસમને ઝડપી લેવાયો હતો. આરોપી અલારખા સામે દુધઈ પોલીસ સ્ટેશનમાં ત્રણ જેટલા ગુના નોંધાયેલા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આરોપીને દુધઈ પોલીસ સ્ટેશનના હવાલે કરાયો છે. પોલીસે આગળની કાર્યવાહી સાથે તપાસ હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.